Vadodara શહેરના ચાર દરવાજાની મધ્યમાં આવેલ માંડવી ઐતિહાસિક ઇમારત, જેનો કેટલોક ભાગ પિલ્લરમાંથી તંત્રની બેદરકારીના કારણે, નિષ્કાળજીના કારણે જમીનદોસ્ત થયો. આ થયું હોય ત્યારે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી માંડવી ગેટ ખાતે પહોંચી ગયા, તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે શું ઐતિહાસિક ઇમારતને તોડી પાડી અહીં કમર્શિયલ કંઈક બનાવવાની ઈચ્છા છે કે શું? કારણ કે છેલ્લા ઘણા સમયથી માંડવી ગેટને લઈને સતત માંગ થઈ રહી છે કે તેનું યોગ્ય સમારકામ કરવામાં આવે, આ ઐતિહાસિક ઇમારત હોય તેની જાળવણી કરવામાં આવે, પરંતુ તંત્ર આ મામલે ધ્યાન નથી આપી રહ્યું. ફરી એક વખત પિલ્લરનો કેટલોક ભાગ જમીનદોસ્ત થયો અને ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી માંડવી ગેટ ખાતે પહોંચ્યા અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે. જૂની માંડવી ઇમારતની જાળવણીની કામગીરી Vadodara મહાનગરપાલિકાની છે, પરંતુ તંત્રના ઉદાસીન વલણને કારણે પિલ્લરનો ભાગ તૂટી ગયો છે. તંત્રના બહેરા કાને આ મામલે કરવામાં આવેલી વારંવારની રજૂઆત વ્યર્થ થઈ ગઈ હોય તેવા આક્ષેપ મંદિરના મુખિયાજીએ કર્યા છે. મંદિરના મુખિયાજીની વાત કરીએ તો નજીકમાં જ આવેલું વિઠ્ઠલનાથજીનું મંદિર, જેના મુખિયા હરિઓમ વ્યાસ જે સતત ખુલ્લા પગે છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે માંડવી ઐતિહાસિક ઇમારત જેનું સમારકામ કરવામાં આવે, પરંતુ તે છતાંય તંત્રના કાન સુધી આ વાત નથી પહોંચી રહી અને કોઈપણ પ્રકારની કામગીરી નથી થઈ રહી. ફરી એક વખત ગતરોજ માંડવી ટાવરના પિલ્લરનો કેટલોક ભાગ જમીનદોસ્ત થયો, તંત્રની નિષ્કાળજીના કારણે ફરી આવું બન્યું હોય અને જેને લઈને કોંગ્રેસ પ્રમુખે પણ રોષ વ્યક્ત કર્યો છે.
છેલ્લા એકસો એકત્રીસ દિવસથી મારું તપ ચાલી રહ્યું છે. ખુલ્લા પગે રહેવાનું, ખુલ્લા પગે રહેવાનું અને માંડવી નીચે આવીને અષ્ટાક્ષર મંત્ર કરવાના. એનો મુખ્ય હેતુ ને સંકલ્પ એ છે કે મહાનગરપાલિકાને યોગ્ય હેરિટેજ કન્સલ્ટિંગ ટીમ મળે અને યોગ્ય હેરિટેજ વારસાનું કામ થાય. પણ છેલ્લા ઘણા સમયથી જોઈએ તો મહાનગરપાલિકા જ્યારે ટેન્ડરિંગ ટેન્ડરિંગ રમતું હોય ને એવું લાગે છે કે ટેન્ડર મુકાયું છે, ટેન્ડર પાસ થશે, સાથે સાથે કહેશે કે હવે ઇજારો સોંપાવાનો છે. અમે એવું કહીએ છીએ કે હવે ઘણો સમય નીકળી ગયો. જ્યારે મારા તપનો બીજો દિવસ હતો ત્યારે Vadodara ના સાંસદ ધારાસભ્ય માંડવી નીચે આવેલા. સાંસદશ્રીએ કીધું કે માંડવીનું કામ બહુ ઝડપથી થશે. આ વિસ્તારના રાવપુરાના ધારાસભ્ય બાલુભાઈ શુક્લ હેરિટેજ માટે ખૂબ ચિંતિત છે, તો અમને એવું થયું કે ઝડપથી કામ શરૂ થશે, પણ આજે એ વાતને એકસો ને ત્રીસ દિવસ પૂરા થઈ ગયા. હું એવું કહીશ, ડૉક્ટર સાહેબ સાંસદ છે પ્રોફેશનલી, એમને ઇમરજન્સી કેસની ખબર પડે કે ઇમરજન્સીમાં કેવી કામગીરી કરવી જોઈએ. આજે માંડવી ટાવરના જે આ જર્જરિત પિલ્લરની હાલત છે ને ઇમરજન્સી કેસ જેવી છે, એમાં આટલો બધો સમય ના કઢાય અને સતત આ પિલ્લર ધરાશયી થઈ રહ્યો છે. એને એવું કહે છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે આ ગડર મૂકવાથી કહીએ કે આ પિલ્લર સેફ થઈ ગયો, તો આ સેફ થઈ ગયો તો પછી પડે છે શું કામ? એની પર વેટ આવી રહ્યું છે એટલા માટે પડી રહ્યો છે. એટલે જ્યારે એમની ઈચ્છા શક્તિ ઓછી હોય એવું લાગે છે, યોગ્ય માણસો પાસે કામગીરી લેવાની પણ કદાચ આવડત નથી એવું લાગી રહ્યું છે, ત્યારે આ બધી પરિસ્થિતિ ઊભી થઈ છે. આથી જ્યારે શરૂઆતમાં પણ મેં કીધું હતું કે પાંચ વર્ષ પહેલાં જ માંડવીનું કામ રિસ્ટોરેશનનું કર્યું હતું, કરોડોનો ખર્ચો થયો, તો તમે જેને કામ કર્યું એની પાસેથી રિપોર્ટ લો કે આ કામ કેમ બગડ્યું. આજે વોટર પ્રૂફિંગ બી કરાવીએ તો દસ વર્ષની ગેરંટી હોય છે કે દસ વર્ષમાં કંઈ થશે તો અમે રિપેર કરી આપીશું. તો પ્રજાના પૈસા પાંચ વર્ષ પહેલાં પણ વપરાયા છે ને ગઈકાલે જે જાહેર કર્યું કે બે પોઈન્ટ બાણું લાખ એટલે બે કરોડ ને બાણું લાખમાં આ પાછું માંડવીનું જીએસટી પ્લસ કામ થશે, તે પબ્લિકનો જ વેરો વપરાશે. તો હું એવું કહીશ કે તમે પૂરેપૂરી ટ્રાન્સપરન્સી લાવો, કેવી રીતે કામ કરાવો છો, કઈ પદ્ધતિથી કરાવો છો, કયા મટીરિયલથી કરશે, કેટલા સમયમાં કામ પૂરું કરશે અને કશું થશે તો એ કેટલા વર્ષની ગેરંટી માંડવીના રિપેરિંગની આપશે. કારણ કે પ્રજાનો પૈસો વપરાય છે અને પ્રજાનો પૈસો આ રીતે વેડફાય એ યોગ્ય નથી. મહાનગરપાલિકાના કમિશનર એકવાર માંડવી નીચે આવી ગયા. છેલ્લા ઘણા સમયથી જોયું કે કમિશનર જે બી પ્રોજેક્ટ લે છે ત્યાં સતત વિઝિટ કરે છે. મહાનગરપાલિકાના કમિશનર આજે એકસો ને વીસ દિવસ થયા માંડવી નીચે ફરી જોવા આવ્યા નથી. મીડિયાના માધ્યમથી સતત અમે બતાવી રહ્યા છે, તમે બતાવી રહ્યા છો કે માંડવીની પરિસ્થિતિ શું થઈ રહી છે અને અમે જણાવી રહ્યા છે, છતાં પણ એમને હેરિટેજની કોઈ ચિંતા નથી. આજે જે ગાયકવાડ પરિવારે ઓગણીસો બાવનમાં આ ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપી દીધો અને ત્યાર પછી એને જાળવણી કરવાની જવાબદારી એમની આવે છે, પરંતુ આજ દિન સુધી એમને કોઈ હેરિટેજ સેલ બનાવ્યો નથી કે હેરિટેજ એક્સપર્ટ નિમ્યા નથી. એને લીધે આ પરિસ્થિતિ ઊભી હોય છે. અને આજે એકસો વીસ દિવસથી રજૂઆત કરી છે કે હેરિટેજ સેલ બનાવો, તો હજી સુધી કોઈ હેરિટેજ સેલ બન્યો નથી. આજે એ રાજવી પરિવારની અવગણના કરી રહ્યા છે. રાધિકા રાજે માંડવી નીચે આવ્યા, હેરિટેજ એક્સપર્ટ સાથે આવ્યા, એનો રિપોર્ટ પણ સબમિટ કરી દીધો, તો છતાં પણ કામની અવગણના. રાજમાતાએ પણ કીધું કે ભાઈ માંડવીનું કામ ચોમાસા પહેલાં પૂરું કરો, તો એમની પણ અવગણના. હેરિટેજ એક્સપર્ટો માંડવી નીચે આવી ગયા, એમની પણ અવગણના કરી રહી છે. પુરાતત્વ ટીમની પણ અવગણના કરી રહી છે કે જેને કીધું કે માંડવીનું કામ ઝડપથી કરાવો. સાથે કહીશ કે જાગૃત પ્રિન્ટ Media અને ઇલેક્ટ્રિક Media કે જે સતત મીડિયાના માધ્યમથી માંડવીને ઐતિહાસિક વારસાઓ બતાવી રહ્યા છે કે આની દુર્દશા થઈ રહી, છતાં પણ એ લોકો કામ નથી કરતા, તો એમની પણ અવગણના. ને સાથે સાથે કહીશ કે યશસ્વી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે વિકાસ સાથે ધરોહરને ઐતિહાસિક વારસાને સાચવો. તો Vadodara માં શું વિકાસ છે તો Vadodara ની પ્રજા જાણે છે, પણ જે ઐતિહાસિક વારસો બી સાચવવાનો છે એને મહાનગરપાલિકા સાચવી શકતી નથી. એ બહુ દુઃખની વાત છે. ને સૌથી દુઃખની વાત તો એ છે કે જે સર સયાજીરાવ ગાયકવાડના પુસ્તકો આપણા વડાપ્રધાન શ્રી આઈએએસ આઈપીએસ અધિકારીઓને આપે છે ભેટમાં થયા પછી કે ભાઈ તમે આ પુસ્તક વાંચી સુશાસન પ્રજાલક્ષી કાર્યો થાય એવી પ્રેરણા પુસ્તકમાંથી લેજો. તો એવા જ સર સયાજીરાવ ગાયકવાડના Vadodara શહેરનો જ ઐતિહાસિક વારસો જર્જરિત થઈ રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકાના કમિશનરની ઉદાસીનતા એ યોગ્ય નથી. માંડવી વધારે ને વધારે જર્જરિત થાય એની રાહ જોવાઈ રહી છે. મેં પહેલાં જ કીધું ઇન્ટરવ્યૂમાં કે ટેન્ડરિંગ ટેન્ડરિંગની રમત રમતા હોય એવું લાગી રહ્યું છે. Vadodara ની પ્રજાએ બહાર આવવાની જરૂર છે. એકલું સોશિયલ Media અને પ્રિન્ટ મીડિયામાં રહેવાની જરૂર નથી. તમને જો ઐતિહાસિક વારસાની ચિંતા અને લાગણી હોય તો હવે બહાર આવો અને મહાનગરપાલિકાના કમિશનરની ઓફિસે જાઓ કે તમે ક્યારે કામ કરશો એ પ્રશ્ન હવે પૂછો, કારણ કે એમને બહુ સમય કાઢી નાખ્યો છે. અમે થોડા સમય પહેલાં જ જોયું કે આપણા ન્યાય મંદિરમાં મહારાણી ચિમનાબાઈની મૂર્તિ હતી. ન્યાય મંદિરનું યોગ્ય રીતે મેન્ટેનન્સ નહોતું થતું ને મૂર્તિ જર્જરિત થતી હતી, તો એ મૂર્તિને પોતાના મ્યુઝિયમમાં લઈ ગયા છે. તો જો રાજવી પરિવાર પોતાના ઐતિહાસિક વારસાને સાચવવા માટે આટલી જાગૃત હોય અને આટલા વર્ષોમાં પહેલીવાર રાજવી પરિવાર માંડવી નીચે આવ્યું છે, છતાં પણ જો મહાનગરપાલિકાની ગંભીરતા ના લેતું હોય તો ખરેખર ગાયકવાડ પરિવારે જે ભેટ ઐતિહાસિક વારસાની Vadodara મહાનગરપાલિકાને આપી છે એ પાછી લઈ લેવી જોઈએ.
જાડી ચામડીના શાસકો છે. આ લોકો સત્તાના નશામાં એટલા મદમસ્ત થઈ ગયા છે કે એમને એવું છે કે Vadodara ની પ્રજા તો અમને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા જ કરશે, ઉપર પેલા દાઢીવાળા સાહેબનો ફોટો જોઈને વોટ આપ્યા જ કરશે, આપ્યા જ કરશે. એટલો સત્તાનો નશો આવી ગયો છે આ લોકોને. અને કામ તો કરવું નથી. પ્રજાએ છેક તળિયેથી નળીએ સુધી ભાજપને વોટ આપેલા છે, તો કેમ આ લોકો કામ નથી કરતા? એકસો એકત્રીસ દિવસથી હરિઓમ વ્યાસ મહારાજ વિઠ્ઠલ મંદિરના, એમનો શું સ્વાર્થ છે? અરે એ તો વિઠ્ઠલ મંદિરના પૂજારી મહારાજ છે, એ તપસ્યા કરે છે, ખુલ્લા પગે ફરે છે કે માડી બચાવો, ચાર દરવાજાની ઐતિહાસિક ધરોહર વારસો બચાવો. પરંતુ આ જાડી ચામડીના શાસકો, ત્યારે શરૂઆતમાં સાંસદ આવ્યા હતા, આરાપુરાના ધારાસભ્ય આવ્યા હતા, મેયર, ચેરમેન બધા આવ્યા, મીડિયાના માધ્યમથી બોલ વચન કરીને જતા રહ્યા. હવે બધા લોકો શોધે છે, મેયર ગાયબ, ચેરમેન ગાયબ, રાવપુરાના ધારાસભ્ય જે હેરિટેજ બચાવવાની વાત કરે એ ગાયબ અને સાંસદે ગાયબ, હવે દેખાતા જ નથી. વાત એવી છે કે ઈચ્છા શક્તિનો અભાવ છે. અમે તો એવું કહીએ છીએ કે ભાજપના નેતાઓ હંમેશા ક્રેડિટના ભૂખ્યા હોય છે કે ભાઈ અમને ક્રેડિટ, અરે અમે તમને ક્રેડિટ આપીશું કે માંડવી તમે બચાવો, ચલો અમે ક્રેડિટ આપવા તૈયાર છે, પણ બચાવો તો ખરા, બનાવો તો ખરા, ફરી તમે ટેન્ડર પ્રક્રિયા. અરે હા, ઇમરજન્સીમાં યુદ્ધના ધોરણે કામ કરવું પડે. અહીંયા દર રવિવારે મોટી સંખ્યામાં મેલડી માતાના મંદિરમાં લોકો ભાઈ લાખો ભાઈ ભક્તો આવે છે. ના કારણે નારાયણને કંઈ થઈ ગયું તો યુદ્ધના ધોરણે કરો ને. આમાં ટેન્ડર પ્રક્રિયા અને આજે આટલા મોડા મોડા જાગ્યા, અને જાગ્યા તો ઇમરજન્સીમાં કામ કરો માનવતા ધોરણે. તમે પાવરનો યુઝ કરો જે તમને મ્યુનિસિપલ કમિશનર પાસે હોય કે ચેરમેન પાસે હોય, એ પાવરની જે સત્તા આ લોકોને આપી છે, આ ધારે તો હમણાં તાત્કાલિકમાં કામ શરૂ થઈ જાય. પણ ઈચ્છા શક્તિનો અભાવ છે કે ભાઈ પેલા હરિઓમ વ્યાસ મહારાજને ક્રેડિટ નથી આપવી, એમને ક્રેડિટ પોતે લેવી છે. તો અમે કહીએ કે તમે લઈ જાઓ ક્રેડિટ, પણ કામ તો કરો. આ મહારાજા સયાજીરાવ ગાયકવાડની ચાર દરવાજાની ધરોહર, ઐતિહાસિક વારસો, આ બચાવવાની જવાબદારી એમની છે. ના છૂટકે કોંગ્રેસ પાર્ટીને એવું ના થાય કે અમારે રાવપુરાના ધારાસભ્યના ઘરે જઈને આંદોલન કરવું પડે, સાંસદના ઘરે જઈને આંદોલન કરવું પડે. કારણ કે આ અને અમારે રાજકારણ નથી લાવવા માંગતા. અમે એવું કહીએ છીએ કે ભાઈ બધા એક પ્લેટફોર્મ પર ભેગા થાવ અને ભલે બીજેપી ક્રેડિટ લઈ જાય, પણ કામ કરીને બતાવો. અમારી ઈચ્છા એવી છે.
ઋત્વિજભાઈ, સવાલ એ છે કે જ્યારે પણ પીએમ આવતા હોય છે, તાત્કાલિક ટેન્ડર પડી જતું હોય છે અને ખર્ચો થઈ જતો હોય છે, તો પછી આના માટે કેમ? કારણ કે આ તો ઐતિહાસિક ધરોહર છે, આ Vadodara ની વારસો છે.
બહુ સાચી વાત છે તમારી કે પ્રધાનમંત્રીના મુખ્યમંત્રી આવતા હોય તો યુદ્ધના ધોરણે કામ થાય, રાતોરાત રોડ બની જાય, રાતોરાત ખાડા ઢંકાઈ જાય, રાતોરાત ઇમારતો ઊભી થઈ જાય. તો ભાઈ આ પણ યુદ્ધના ધોરણે કરો ને. એટલે આ લોકો ભેદભાવ રાખે છે કે એમના નેતા આવે ત્યારે ચાપલુસી કરવા કામ લાગી જવાનું કે ભાઈ પ્રધાનમંત્રીની ચાપલુસી, મુખ્યમંત્રીની ચાપલુસી. પણ અહીંયા પ્રજા છે, તમને વોટ આપીને બેસાડ્યા, એ પ્રજાને પ્રજાને વેરાણું વળતર તો નથી આપતા અને પ્રજાને ન્યાય નથી આપતા. આ માંડવી જે ચાર દરવાજાની ઐતિહાસિક ધરોહર છે અને બચાવવાની જવાબદારી એમની છે. તમે પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીની ખુશામત કરો છો, અરે કુદરત જુએ છે, કુદરતથી મોટું કોઈ નથી. તમે ખરેખર હજુ તો તમારામાં હોય તો તમે આ માંડવીના બિલ્ડિંગને બચાવીને એક Vadodara માં મેસેજ આપો. બાકી લોકો તો ઓળખી ગયા છે, Vadodara ની પ્રજા ઓળખી ગઈ છે કે ભાજપના રાજમાં માત્ર ભ્રષ્ટાચાર થાય છે.
હવે આપ પ્રમુખ છો કોંગ્રેસના, હવે આપ રાજવી પરિવારને રજૂઆત કરશો કે કારણ કે આ વારસો છે, કારણ કે એકલું માંડવી નથી, ન્યાય મંદિર છે, ન્યાય મંદિર દરવાજો છે, આજે ભગતસિંહની જે સ્મારક છે ત્યાં પણ તિરાડો છો, તો હવે આ વારસો એ લોકો સાચવીને શું માનો છો આપ?
રાજીવ પરિવાર પણ અહીંયા આવીને ગયું, રાજીવ પરિવારે પણ આ લોકોને રજૂઆત કરી છે, એ લોકો સત્તામાં બેઠા છે તો રાજીવ પરિવારને નહીં સાંભળતા. જે રાજીવ પરિવારે મહારાજા સયાજીરાવ ગાયકવાડ Vadodara આપ્યું છે, આ બધી ઐતિહાસિક ધરોહર વારસો આપ્યો છે, એમને નથી સાંભળતા આ લોકો. રાજીવ પરિવારને રાજીવ પરિવારને તો અમે ભૂતકાળમાં રજૂઆત કરી છે, ફરી રજૂઆત કરીશું, પણ રાજીવ પરિવાર જે રાજા છે એનું આ લોકો સાંભળતા નથી.
એટલે આ
નથી પ્રજાનું સાંભળતા, નથી રાજાનું સાંભળતા. આ પોતાની પોતાને મન ફાવે એવું કરી રહ્યા છે, અભિમાનમાં આવી ગયા છે સત્તા.
એટલે આ બધી ઐતિહાસિક ધરોહર એ પોતાની હસ્તક લે એવું માનો છો?
આ લોકોને હું તો એવું કહું છું કે તમે કોઈ ખાનગી કંપનીને, આ લોકોને મને એવું લાગે છે કે જેવી રીતે દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમને ખાનગીકરણ કરી રહ્યા છે, આ લોકોને ઈચ્છા એવી જ છે કે ભાઈ આ કાલે ઉઠીને માંડવી પડી જાય તો અહીંયા કોઈ નવું બિલ્ડિંગ ઊભું કરીએ પ્રાઇવેટ, અને એમાં પણ પછી આ લોકો નફો કમાવે. ઐતિહાસિક વારસો સાચવવામાં કોઈ રસ નથી. મોટા મોટા બેનર લઈ નીકળી પડે કે હેરિટેજ બચાવો, એટલે ધારાસભ્ય રાવપુરા નીકળી પડેલા, અત્યારે ખબર નહીં કઈ ખોવાઈ ગયા છે. આ એમની જવાબદારી છે, રાવપુરા વિધાનસભામાં આવે છે, સ્ટેન્ડિંગના ચેરમેનની જવાબદારી છે, મેયરની જવાબદારી છે, સાંસદની જવાબદારી છે. ખાલી બોલ બચ્ચન વાતો જ કરવાની, ખોટા ખોટા વચનો જ આપશો કે ખરેખર કંઈ કામ કરીને બતાવશે બીજેપીના નેતાઓ?